મહીસાગરથી શિક્ષણને શર્મસાર કરતો કિસ્સો સામે આવતા શિક્ષણ જગત ફરી ચર્ચામાં. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી નકલી કચેરી, નકલી ઘી, નકલી વરિયાળી, નકલી હળદર, નકલી અધિકારીઓ, ડિગ્રી વગરના ડોક્ટર, નકલી આયુષ્યમાન સહિત વીસ જેટલા કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા હોવા છતાં બિંદાસ્ત રીતે નકલીની બોલબાલા. બિલાડીના ટોપની જેમ નકલી કિસ્સાઓ પ્રકાશમાં આવતા વહીવટી તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. વાત કરીએ એક આવા જ કિસ્સાની. મહીસાગર જિલ્લામાં ડુપ્લિકેટ એટલે નકલી શિક્ષિકા શાળામાં ભણાવતા હોય તેવી માહિતી સામે આવી રહી છે, જેને લીધે હાલ ફરી શિક્ષણ જગત ચર્ચામાં. કેટલાક શિક્ષકો મંજૂરી વગર વિદેશમાં જલસા કરતા વીડિયો સામે આવ્યા, તો કેટલાક શિક્ષકો વધુ લોભની લાલચમાં પોન્જી સ્કીમમાં રોકાણ કરતા અહેવાલો મળી રહ્યા. લુણાવાડા તાલુકાની તણછિયા પ્રાથમિક શાળાની એક ઘટનામાં ફરજ પરના શિક્ષકના સ્થાને અન્ય મહિલા શિક્ષિકા બની અભ્યાસ કરાવતી હોવાના વીડિયો સામે આવ્યા. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના જિલ્લામાં ભૂતિયા શિક્ષિકા સામે આવતા અંતરિયાળ વિસ્તારોમાં શું પરિસ્થિતિ હશે તેની ચર્ચાઓ ઉઠવા લાગી છે. લુણાવાડા તાલુકાની તણછિયા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકના સ્થાને બનાવટી મહિલા શિક્ષિકા બાળકોને ભણાવી રહ્યાની માહિતી સામે આવતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા. છેલ્લા કેટલાક સમયથી આવી કામગીરી ચાલુ હશે તેની તપાસ કરવી ખૂબ જરૂરી છે. મુખ્ય શિક્ષક મુકેશ પટેલની જગ્યા પર અન્ય મહિલા નામે જીનલ પટેલ ફરજ બજાવતી હોવાની માહિતી સામે આવતા શિક્ષણ જગતમાં ફરી એક વખત ચર્ચાઓ ઉઠવા લાગી છે. આવા કિસ્સાઓમાં તટસ્થ તપાસ થાય અને દાખલારૂપ સખત કાર્યવાહી થાય તેવી રજૂઆત ગુલાબસિંહ દ્વારા કરવામાં આવી છે. મહીસાગરથી વિજય જોશી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.